વાપીની શ્રી કૃષ્ણા ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે બાળકો અને સ્ત્રીઓ માટે POCSO અને POSH Act અંતર્ગત તાલીમ કાર્યક્રમ યોજાયો. વાપીમાં આજરોજ ગુંજન ખાતે આવેલી શ્રી કૃષ્ણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે વલસાડ જિલ્લા પોલીસ અને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશન દ્વારા આયોજિત સ્ત્રી અને બાળકો વિરુદ્ધના જાતીય ગુનાઓ અટકાવવા બાબતે તાલીમ કાર્યક્રમ POCSO and POSH Act training અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની અંદર વલસાડ જિલ્લા પોલીસ વાપી ડિવિઝનના ડીવાયએસપી બી એન દવે સાહેબ, પ્રોબેશનર આઈપીએસ અંકિતા મિશ્રા મેડમ નાઓએ કાયદાને લાગતા વળગતા અને મહિલા બાળકોના POCSO એક્ટની તાલીમની સમજ આપી. આ કાર્યક્રમમાં સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશનના પ્રેસિડેન્ટ અલ્પાબેન કોટડિયા અને સેક્રેટરી મિત્તલબેન ધાકડાના મહેનતથી વલસાડ જિલ્લાના સોથી એકસો પચીસ જેટલા સ્કૂલના પ્રિન્સિપલ તથા ટ્રસ્ટીઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા અને પોલીસ તરફથી ડીવાયએસપી દવે સાહેબે એસોસિએશનની પ્રશંસા કરતા કહ્યું કે આ કાર્યક્રમ ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે અને આવનારા દિવસોમાં વધુમાં વધુ આવા કાર્યક્રમો થાય તો બાળક અને સ્ત્રીઓમાં અવેરનેસ વધશે, જેથી POCSO એક્ટ પર થતા ગુનાઓ આપણે અટકાવી શકીએ.
आज हम सेल्फ फाइनेंस स्कूल एसोसिएशन द्वारा आयोजित प्रोग्राम, जिसमें पॉश और POCSO दोनों की ट्रेनिंग दी गई, उसमें सम्मिलित हुए। इसमें सौ से अधिक टीचर्स, प्रिंसिपल्स और स्कूल मैनेजमेंट के लोग इंक्लूडेड थे। सभी ने यहाँ पर एकत्रित होकर इसके बारे में सुना, जाना, समझा और एक प्लेज टू प्रोटेक्ट लिया, जिसमें हम अपने बच्चों और अपनी वर्क प्लेस को एक सेफ एनवायरनमेंट बनाएंगे और POCSO से जुड़ी जितनी भी इंफॉर्मेशन है उसे पुलिस तक पहुंचाएंगे और पॉश में जो इंटरनल कंप्लेंट्स कमेटी है वो सभी जगह बनेंगी और एक सुखद एनवायरनमेंट बनेगा, जिसमें हर जेंडर, हर तरह के लोग अपना अपना काम अच्छे से कर सकें और भारत देश को आगे बढ़ा सकें।
ये जो आंकड़े हैं बच्चों के, कितने होंगे और किस तरह से प्रोटेक्शन किया जाएगा इनका, इसके बारे में थोड़ा।
जो POCSO का आंकड़ा है, जो N C R B ने डेटा शेयर किया है, उसके हिसाब से करीब अट्ठाईस पॉइंट नौ परसेंट बच्चे इस देश में सेक्सुअल अब्यूज़ को एक्सपोज्ड हैं और जिसमें से करीब पैंसठ प्रतिशत ही केसेस रिपोर्ट होते हैं। तो इसके लिए बहुत ज़रूरी है कि जो बच्चों के गार्जियन हैं, जो टीचर्स हैं, जो उनका फर्स्ट लाइन ऑफ डिफेंस है, उन्हें इस एक्ट के बारे में मालूम हो, उन्हें इसके प्रावधानों के बारे में मालूम हो, ताकि इन्फॉर्मेशन तुरंत पुलिस तक पहुंच सके। और उसी के बारे में आज जानकारी दी गई। और जब कोई एक्ट उतना ही इफ़ेक्टिव हो सकता है जो उससे जुड़े लोग जितना उसके प्रति अलर्ट और सजग रहे। तो आज हमने यही मुहिम अपनाई है कि जितने लोगों को हम इसके बारे में बता सकें वो बताएं और हर कोई अपने अपने स्तर पर इसके प्रति अलर्ट रहे।
ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશન વલસાડ દ્વારામાં અ, પોશ અને POCSOની અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો અને જેમાં પ્રિન્સિપલ્સ અને મેનેજમેન્ટ હાજર રહ્યા હતા. અને આ પ્રોગ્રામ કરવાનો હેતુ એ જ હતો કે અ, બધા મેનેજમેન્ટ અને પ્રિન્સિપલ આના માટે અવેર થાય અને ઇન્ટરનલ કમ્પ્લેન કમિટી એક રચે અને આવા કોઈ બી કિસ્સા આપણા વર્ક પ્લેસમાં કે ઇન્સ્ટિટ્યૂટમાં છોકરાઓ સાથે થાય તો આપણે એનું તરત રિપોર્ટિંગ કરીએ અને એના એક્શન્સ લઈએ. અને આજે self finance school Valsad association જે છે અ, એને બહુ જ સરસ એક અમે સ્ટેપ લીધો છે, કારણ કે જનરલી આવા કોઈ પ્રોગ્રામ થતા નથી. ફર્સ્ટ ટાઈમ આ અવેરનેસ પ્રોગ્રામ વલસાડ જિલ્લામાં રાખવામાં આવ્યો છે.
આજે અમારે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશન વલસાડ દ્વારા અહીંયા પોશ એન્ડ POCSO નો અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો અને એમાં ઘણી માહિતીઓ અમને મેડમ તરફથી પણ મળી અને એમાં બાળકોનું જે અબ્યુઝમેન્ટ થઈ રહ્યું છે એને રોકવા માટેના અમને નીતિ નિયમો સમજાવવામાં આવ્યા, જે અહીંયા હાજર ટ્રસ્ટીઓ અને પ્રિન્સિપલો ડેફિનેટલી એનું આગળ પણ એ નિયમનું પાલન કરશે એવું અમે એમને પ્રોમિસ પણ આપ્યું. અને અમારી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશન વલસાડ જે છે એ આવા પ્રોગ્રામો કરતી રહે છે. બ્લડ ડોનેશન કેમ્પ પણ આગળ અમે કર્યું છે અને નેક્સ્ટ અમે તેર તારીખે ટ્રાફિક અવેરનેસનો પણ પ્રોગ્રામ કરવા જઈ રહ્યું છે. જસ્ટ અમારો પ્રયાસ છે કે અમે આવી સોશિયલ એક્ટિવિટીઝ કરીએ અને દરેક સ્કૂલો ને સ્ટુડન્ટ્સને ફાયદાકારક બનીએ, બસ એવા જ અમારા પ્રયાસ છે.
આજે કેટલી સ્કૂલના પ્રિન્સિપાલો અહીં જોડાયા છે ને કઈ રીતે?
લગભગ અમારા એસોસિએશનમાં એકસો ને પાંચ સ્કૂલો જોડાયેલી છે અને એમાંથી લગભગ સેવન્ટી ટુ એટી પર્સન્ટ સ્કૂલોના પ્રિન્સિપલ અને ટ્રસ્ટીઓ અહીંયા હાજર રહ્યા છે. ઘણી મોટી સંખ્યામાં એ લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે.